નમસ્કાર મિત્રો, તમારી પોતાની ચેનલ A1 Bhakti Storyમાં આપનું સ્વાગત છે. મિત્રો, હિન્દુ ધર્મમાં આપણે ગાયને માતાનો દરજ્જો આપ્યો છે. માત્ર એકવીસ દિવસ ગાયને ગોળ અને રોટલી ખવડાવવાના ચમત્કારિક ફાયદાઓ સાંભળીને તમે આશ્ચર્યચકિત થઈ જશો. તમને ખબર પડશે કે એવી કોઈ સમસ્યા નથી જે ગાયને ગોળ અને રોટલી ખવડાવવાથી દૂર ન થઈ શકે. તમારું ભાગ્ય ચમકશે, તમને જીવનમાં સુખ શાંતિ ચોક્કસ મળશે. હિન્દુ ધર્મમાં ગાયને ખાલી માતા નથી કહેવાતી. હા, ગાયમાં તેત્રીસ કોટી એટલે કે તેત્રીસ પ્રકારના દેવી દેવતાઓ નિવાસ કરે છે. તે ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ પ્રિય છે. ગાયની સેવા કરવાથી ગ્રહ નક્ષત્રો અને જીવનમાં ચાલતી સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિ થાય છે. તો ચાલો આપણે જાણીએ કે ગાયને ગોળ અને રોટલી ખવડાવવાથી શું ફાયદા થાય છે. જ્યારે તે પ્રાપ્ત થાય છે ત્યારે તે અલૌકિક શક્તિની મદદ મેળવવામાં મદદ કરે છે અને આપણા બગડેલા કાર્યો પૂર્ણ થવા લાગે છે. બધી સમસ્યાઓ અને અવરોધો દૂર થવા લાગે છે. અને જો કોઈ વ્યક્તિને સંતાન પ્રાપ્તિનું સુખ ન મળતું હોય તો દરરોજ સવારે ગાયને ગોળ અને રોટલી ખવડાવવાથી તેના ઘરમાં બુદ્ધિશાળી બાળકનો જન્મ ચોક્કસ થાય છે. ગાયને નિયમિત રીતે રોટલી ખવડાવવાથી ચાર ધામની મુલાકાતનું એટલે યાત્રાનું પુણ્ય ફળ મળે છે અને જીવન ધન્ય બની જાય છે. દોસ્તો, આગળ જાણીએ, જો કોઈ કામ લાંબા સમયથી અટકેલું હોય અને તમને સફળતા ન મળી રહી હોય તો ગાયને ગોળ અને રોટલી ખવડાવો અને ચમત્કાર જાતે જ જુઓ. જો તમે કોઈ બીમારી કે રોગથી પરેશાન છો તો ગાય માતાને ગોળ અને રોટલી ખવડાવવાથી ચોક્કસ રોગ મટી જશે. જો તમારા મનમાં નકારાત્મકતા કે ખરાબ વિચારો આવે છે, જો કોઈ અનિષ્ટ થવાનો ડર હંમેશા તમને પરેશાન કરતો હોય તો ચોક્કસથી ગાયને રોટલી ખવડાવો. તમારામાં સકારાત્મકતા રહેશે, સંકટ દૂર થશે, ભવિષ્યમાં બધું સારું થઈ જશે. આગળ જાણો, ધનની તંગી હોય, ધંધામાં સફળતા ન મળતી હોય, પૈસાની તંગી હોય તો માતા ગાયને ગોળ અને રોટલી ખવડાવો. આવું કરવાથી દોસ્તો જુઓ તમારું જીવન કેટલું ખુશનુમા અને સ્વસ્થ બની જાય છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જય shri krishna.